નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યના જે આઈએમપી પ્રશ્ન છે વન લાઈનર, એ પ્રશ્ન આજે જોશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા ખૂબ જ ઉપયોગી છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે, જનાવરની જાન કાવ્ય કોનું છે? તો એનો જવાબ છે નવલરામ. પ્રશ્ન નંબર 2, રમણલાલ સોની શેના માટે પ્રખ્યાત છે? તો એનો જવાબ છે રમણલાલ સોની બાળ કાવ્યો માટે પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર 3, સોનેટમાં કેટલી પંક્તિ હોય છે? તો એનો જવાબ છે સોનેટમાં 14 પંક્તિ. પ્રશ્ન નંબર 4, સવ્યસાચી તખલુસ કોનું છે? તો એનો જવાબ છે સવ્યસાચી તખલુસ ધીરુભાઈ ઠાકરનું છે. પ્રશ્ન નંબર 5, સિંધુડો અને યુગવંદના કાવ્ય સંગ્રહો કોના છે? તો એનો જવાબ છે સિંધુડો અને યુગવંદના કાવ્ય સંગ્રહો ઝવેરચંદ મેઘાણીના છે. પ્રશ્ન નંબર 6, ખેમી અને જક્ષણી વાર્તા કોની છે? તો એનો જવાબ છે રામનારાયણ વિશ્વનાથ પાઠક. પ્રશ્ન નંબર 7, ભૂલચૂક લેવી દેવી હાસ્ય પુસ્તક કોનું છે? તો એનો જવાબ છે વિનોદ ભટ્ટ. પ્રશ્ન નંબર 8, હાઈકુના જનક એટલે કોણ? તો એનો જવાબ છે હાઈકુના જનક એટલે સ્નેહ રસીમ. પ્રશ્ન નંબર 9, કેવડિયાનો કાંટો નવલકથા કોની છે? તો એનો જવાબ છે કેવડિયાનો કાંટો એ પીતાંબર પટેલની નવલકથા છે. નંબર 10, કેલિડોસ્કોપ કૃતિ કોની છે? તો એનો જવાબ છે મોહમ્મદ માકડ. પ્રશ્ન નંબર 11, વિશ્વ માતૃભાષા દિવસ ક્યારે ઉજવાય છે? તો એનો જવાબ છે વિશ્વ માતૃભાષા દિવસ છે 21 ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 12, આખ્યાનના પ્રકરણને શું કહેવાય? તો એનો જવાબ છે આખ્યાનના પ્રકરણને છે એ કડવું કહેવાય છે. પ્રશ્ન નંબર 13, જીતવું દિલ જીતવાનું કામ છે, જિંદગી જિંદાદિલીનું નામ છે, આ પંક્તિ કોની છે? તો મસ્ત મજાની એ પંક્તિ છે અને એનો જવાબ છે બકર ઠાકોર. પ્રશ્ન નંબર 14, જે પોસતું તે મારતું એવો દિશ ક્રમ કુદરતી, આ પંક્તિ કોની છે? તો એનો જવાબ છે આ પંક્તિ છે કવિ કલાપીની છે. નંબર 15, સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કોણ? તો એનો જવાબ છે સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કવિ કલાપી. પ્રશ્ન નંબર 16, ગઝલની બે પંક્તિને શું કહે છે? તો એનો જવાબ છે શેર.
પ્રશ્ન નંબર 19, ગાંધીની કાવડના સર્જકનું નામ જણાવો. તો એનો જવાબ છે ગાંધીની કાવડ એ છે પીતાંબર પટેલનું. પ્રશ્ન નંબર 18, અંધારી ગલીમાં સફેદ ટપકા વાર્તા સંગ્રહના સર્જક કોણ છે? તો એનો જવાબ છે અંધારી ગલીમાં સફેદ ટપકા એ વાર્તા સંગ્રહ છે માનસી સેલતનો. પ્રશ્ન નંબર 19, અંગત કાવ્ય સંગ્રહના લેખક કોણ છે? તો એનો જવાબ છે રાવજી પટેલ. પ્રશ્ન નંબર 20, વસંત વિલાસનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એનો જવાબ છે વસંત વિલાસ એ ફાગુ છે. પ્રશ્ન નંબર 21, ભારતેશ્વર બાહુબલી રાસના કવિનું નામ જણાવો. તો એનો જવાબ છે શાલભદ્ર સુરી. પ્રશ્ન નંબર 22, કેન્દ્ર અને પરિઘ કૃતિના લેખક કોણ? તો એનો જવાબ છે યશવંત શુકલ. પ્રશ્ન નંબર 23, દુહાને કયું વિશેષણ આપવામાં આવ્યું છે? તો એનો જવાબ છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કેટલી વાર એક્ઝામમાં પૂછાયેલો પણ છે. તો દુહાને છે દસમો વેદ છે એનું વિશેષણ આપવામાં આવ્યું છે. નંબર 24, પ્રથમ ગુજરાતી ગઝલકાર કોણ છે? તો એનો જવાબ છે પ્રથમ ગુજરાતી ગઝલકાર બાલાશંકર કંથારિયા છે. પ્રશ્ન નંબર 25, વૈશંપાયન તખલુસ કોનો છે? તો એનો જવાબ છે કરશનદાસ માણેક. પ્રશ્ન નંબર 26, વકીલ તખલુસ કોનો છે? એનો જવાબ છે વકીલ તખલુસ છે સુરેશ દલાલનો છે. પ્રશ્ન નંબર 27, ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહ કોનો છે? તો એનો જવાબ છે ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહ છે સુરેશ જોશીનો. પ્રશ્ન નંબર 28, બુલબુલ તખલુસ કોનો છે? તો એનો જવાબ છે બુલબુલ તખલુસ ડાહ્યાભાઈ દેરાસરીનો છે. પ્રશ્ન નંબર 29, અલ્પવિરામ કાવ્ય સંગ્રહના સર્જક કોણ છે? તો એનો જવાબ છે અલ્પવિરામ કાવ્ય સંગ્રહ છે નિરંજન ભગતનો. પ્રશ્ન નંબર 30, ચલ મન મુંબઈ નગરી જોવા આ પંક્તિ કોની છે? તો એ છે જવાબ છે ચલ મન મુંબઈ નગરી જોવા એ પંક્તિ છે નિરંજન ભગત. અહીં આપણે વિદ્યાર્થી મિત્રો 30 જેટલા પ્રશ્નો છે એ દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching.